અમરેલી, જ્યાં આંબરડી સફારી પાર્કમાં સિંહોની ગર્જના સંભળાય છે, જ્યાં રાજમહેલ આજે પણ ઇતિહાસની શાન સાથે ઊભું છે, જ્યાં નાગનાથ મહાદેવ મંદિર શાંતિ અને શ્રદ્ધાનો આશીર્વાદ આપે છે અને જ્યાં ફતેપુર ભોજા ભગતની સાહિત્યિક ધરતી તરીકે ઓળખાય છે.
એ ખમા મારું અમરેલી.
આજ અમરેલી હવે બની રહ્યું છે સર્જનાત્મકતા અને સંસ્કૃતિનું અનોખું મંચ. અમરેલી સરસ મેળો બે હજાર પચીસ. અહીં મળશે હસ્તકળાના ઉત્તમ નમૂનાઓ, પહેરવેશ અને ગૃહ સજાવટના વિવિધ ઉત્પાદનો, સાથે જ વિવિધ પ્રકારના નાસ્તાઓ અને પ્રાકૃતિક ખાદ્ય બનાવટો સાથે ગુજરાતનો પરંપરાગત સ્વાદ. તો આવો,
તારીખ ઓગણીસ થી અઠ્યાવીસ સપ્ટેમ્બર,
સવારે દસ થી રાત્રે દસ, અમરેલી, અને માણો આત્મનિર્ભર સખી બહેનોના હાથની કળા, સ્વાદ અને સંસ્કૃતિનો ઉત્સવ. અમરેલી સરસ મેળો બે હજાર પચીસ.
પરંપરા, પ્રગતિ અને આત્મનિર્ભરતા – એક સાથે અમરેલી સરસ મેળામાં.
એ ખમા મારું અમરેલી.